સ્માર્ટ બેબી ક્લાસીસથી નથી બનતું, માની થાળીથી બને છે. શું તમે આ સુપરફૂડને ઇગ્નોર કરી રહ્યા છો? આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ્યારે રાણીઓ પ્રેગ્નન્ટ થતી ત્યારે સતાવરીવાળું દૂધ, બદામ અને ઘીનો મેક્સિમમ પ્રયોગ કરતા, એટલા માટે તેની અંદર ઓજસ અને સુરવીરતાના ગુણ આવતા હતા. અને સાયન્સે પણ એ પ્રૂવ કર્યું છે કે જો આ same nutrient pregnant lady use regular કરે છે તો તેની અંદર એ ન્યુટ્રિશનની ઇમ્પ્રૂવ થતાં બ્રેન સ્ટિમ્યુલેટ વધારે થાય છે. માટે આયુર્વેદ સાયન્સ પણ કહે છે કે સતાવરીવાળા દૂધથી હોર્મોન બેલેન્સ થશે, ઘી બ્રેઇન અને નર્વસ સિસ્ટમને ઇમ્પ્રૂવ કરશે, વોલનટની અંદર રહેલું ડીએચએ બ્રેનને પોષણ આપે છે, આમળા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે જે તમારી ઇમ્યુનિટીને વધારશે, કોકોનટ વોટરથી હાઇડ્રેશન વધશે. રિસર્ચ એવું કહે છે ડીએચએ ઇન્ટેકથી તમારી IQ level 10 to 15 points increase થશે અને સ્ટ્રેસ લેવલ ડિક્રીઝ. આટલી વસ્તુને બિલકુલ એવોઇડ કરો. કેફીન અને કોલા જે તમારા કેલ્શિયમને લોસ કરી રહ્યા છે. મેક્સિમમ ફ્રાઈડ ફૂડ લો છો જે તમારા ઇન્ફ્લેમેશનને વધારશે, માટે બી એલર્ટ. કાચું પપૈયું જે યુટ્રનને કોન્ટ્રેક્ટ કરે છે, માટે કાચા પપૈયાને એક સંભાર તરીકે પણ બિલકુલ યુઝ નહીં કરો. આનું સોલ્યુશન શું? Smart plate formula: 1 grain, 1 green, 1 ઘી અને 1 પ્રોટીન. બોનસ ડ્રિંકમાં રસાયણ સ્મૂધી અવશ્ય લો, જેમાં મિલ્ક, આલમંડ અને અંજીર લઈ શકો છો. સાયકોલોજી પણ કહે છે, every bite builds your baby's memory, so eat like you creating a intelligence. જો તમે આજથી જ સુપરફૂડ શરૂ કરી રહ્યા છો તો કોમેન્ટ કરો સુપરફૂડ. મોડર્ન મોમ બનવું છે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા.